ભાવનગરના ગારિયાધાર નગરપાલિકાના વોર્ડ નંબર 3માં કચરાની ગાડી સમયસર નહીં આવતા સ્થાનિક સભ્યે પોતાની માલિકીની ગાડી લઈ કચરો ઉપાડવો પડ્યો. સ્થાનિકો જણાવી રહ્યા છે કે અહીં કચરાની ગાડી 10થી 15 દિવસે એકવાર આવે છે, જેને કારણે ગંદકી ફેલાઈ રહી છે અને રોગચાળો વકરી રહ્યો છે. સભ્યે અનેક વખત નગરપાલિકા ધ્યાને લાવ્યા બાદ પણ સમસ્યા યથાવત રહેતા પગલું ભર્યું છે. આજે તેઓ ગાડીમાં કચરો ભરી નગરપાલિકા પહોંચ્યા, પણ ત્યાં કલાકો સુધી રાહ જોવી પડી. સભ્યે આક્ષેપ કર્યો કે વોર્ડમાં કોંગ્રેસ પ્રેરિત સભ્ય હોવા છતાં નગરપાલિકામાં ભાજપ શાસન હેઠળ રાગદ્વેષના લીધે કામગીરીમાં અડચણ કરવામાં આવી રહી છે. ત્યારે સ્થાનિકોએ તાત્કાલિક કચરા ઉઠાણાની વ્યવસ્થા સુધારવાની માંગ ઉઠાવી છે.
હાલ ગારિયાધાર નગરપાલિકા દ્વારા 3 નંબરના વોર્ડની અંદર કચરાની જે ગાડી આવે છે તે ઘણા સમયથી આવતી નથી. ત્યારે ગારિયાધાર 3 નંબરના વોર્ડના આસિફભાઈ જે સદસ્ય છે તે પોતાની વાહન લઈ અને ઘેરે ઘેરે કચરો ઉઘરાવે છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક મહિલાને પૂછ્યું કે કેટલા ટાઈમથી ગાડી નથી આવતી. જી બેન, કેટલા સમયથી ગાડી નથી આવતી?
કે 15-20 દિવસ થતા.
તો આજે કોણ ગાડી લઈને આવ્યું છે?
આસિફભાઈ આવ્યા.
આસિફભાઈ પોતાની ઘરની ગાડી લઈને કચરો નાખવા આવ્યા છે.
ઘરની ગાડી લઈને કચરા.
ઓકે, તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી કરે કચરાની ગાડી માટે?
અમે આ કરેલી છે.
છતાં ગાડી નથી આવતી. જો કે 3 નંબરના વોર્ડમાં કોંગ્રેસ તરફથી આસિફભાઈ ચૂંટાયેલ હોય અને નગરપાલિકામાં ભાજપનું શાસન હોય એનો રેસદેશ રાખી અને 3 નંબરના વોર્ડમાં કચરાની ગાડી આવતી નથી તેવું આસિફભાઈ દ્વારા કહેવામાં આવે છે. જી આસિફભાઈ, ગાડી નહીં આવવાનું કારણ શું?
પક્ષવાદ રાખે છે. હું અહીંયા 3 નંબર વોર્ડમાં કોંગ્રેસમાંથી ચૂંટાયેલો સભ્ય છું. આસિફ રફીકભાઈ ખેરડિયા મારું નામ છે. અને અવારનવાર મેં લેખિત રજૂઆત કરી અને મૌખિક કરી. પ્રમુખની પાસે, પ્રમુખ કોણ છે નગરપાલિકાના એ ખબર નથી. પ્રમુખની સ્થાપના થઈ ગયેલી છે પણ પ્રમુખ કોઈ દિવસ હાજર રહેતા નથી. એના હાથના એના હસબન્ડ હાજર રહે છે. પુરુષોની અહીંયા ભરપૂર ભરતી છે. મારે કોને રજૂઆત કરવી, શું કરવું, એ મને ત્યાં કોઈ જાતનો જવાબ મળતો નથી.
કેટલા સમયથી ગાડી નથી આવતી?
ગાડી બહુ ફરિયાદ કરો તમે હતી તો 20 દિવસે 15 દિવસે એકાદી વાર આપે. તમે આ જોઈ શકો છો કે ગારિયાધારનો સૌથી મોટો સાર્વજનિક પ્લોટ છે, જ્યાં અમે વાર્ષિક 3 થી 4 ધાર્મિક પ્રસંગો ઉકેલવી. આજે પ્લોટની હાલત તમે જોવો તો અહીંયા એમ લાગે છે કે કચરાના પ્રસંગ ચાલુ છે.
જી, હાલ ચોમાસાની ઋતુ હોય અને રોગચાળાનો ભય હોય, જેથી આપણે અહીંના સ્થાનિક સદસ્ય આસિફભાઈ દ્વારા પોતાની ગાડી લઈ અને ઘેરે ઘેરે કચરો ઉઘરાવતા નજરે ચડે છે. જી આસિફભાઈ,
જે ઉંમરની માલિપા છોકરાના હાથમાં પુસ્તક હોવા જોઈએ એ ઉંમરની માલિપા અત્યારે હોસ્પિટલની માલિપા છોકરાના હાથમાં બાટલા ને ટેબ્લેટ છે. આટલો બધો રોગચાળો આ વિસ્તારમાં ફાટી નીકળ્યો છે. નથી કર્મચારી ધ્યાન આપતા, નથી કોઈ અધિકારી ધ્યાન આપતા, અને પક્ષના એક જોર ઉપર, સત્તાવાન પક્ષના જોર ઉપર નાચે છે આ નગરપાલિકા આજે.
મુસ્લિમ અને દલિતના એરિયામાં કોઈ પણ જાતનું કામ નહીં. જાણે અમને એમ થાય છે કે અમે બાંગ્લાદેશના કોર્પોરેટર છીએ, બાંગ્લાદેશી વિસ્તારમાં રહેવીશ. જે વિસ્તારની માલિપા દેશ આઝાદ થયા પછી 10-10 20-20 વાર રોડ આવી ગયા, એ વિસ્તારની આ મારા વિસ્તારની માલિપા વર્ષોથી રોડ નથી આવ્યા. જોવો સામે જોવો તો તમે હજી ગટર લાઈન નથી આવી કે નથી પાણીની લાઈન આવી. અને બોલવા છતાં આટલું બોલવી એમ લાગે છે કે ભેંસ સામે અમે ભાગવત વાંચવી.
જી, આપ ચોક્કસ જોઈ શકો છો, આપણે આસિફભાઈની ગાડી છે અને તેમાં પોતે ધન કચરા ઘેરે ઘેરે ઉઘરાવી અને કચરાનો નિકાલ કરે છે.
લઈએ આપણે.
સ્થાનિક લોકોનો પ્રશ્ન છે, ઘણા સમયથી ગાડી નથી આવતી. આજે સદસ્ય પોતે પોતાની પ્રાઇવેટ ગાડી લઈને કચરો લઈને આવ્યો છે.
ના ના, એવું તો મને નહીં, એટલા સમયથી ગાડી ન ગઈ, કદાચ રિપેરિંગ ના હિસાબે એકાદ બે દિવસ ન ગઈ હોય.
ક્લિપ દેખાડો ને, કચરાનું અહીંયા કવડો
બરોબર.
તો આપને નજર સામે દેખાય છે, ગાડી લઈને નજર આવ્યો છે.
ઢગલા છે.
હવે એ તો મેં જોવો જ છું તમ તારે. બરોબર, આપણે સુપરવાઇઝરને પૂછ લઈએ કેટલા દિવસથી ગાડી નથી ગઈ. કેમ કે 20-25 દિવસથી તો ગાડી ગઈ ન હોય એવું ન બને, પણ ગાડી તો ગઈ જ હોય. રિપેરિંગમાં હોય તો કદાચ 2-3 દિવસ ના ગઈ હોય.
આપણે 3 નંબર વોર્ડના સ્થાનિક ભાઈ છે, એને પૂછ્યું છે. સાહેબ એમ કહે છે કે 15-20 ગાડી નથી ગઈ એવું નથી, ગાડી આવે છે. તમારું શું કહેવું છે?
ગાડી એક દિવસ આવે છે અને 8 દિવસ આવતી નથી, એવો પ્રશ્ન છે. 3 નંબર વોર્ડની અંદર ગાડી આવતી જ નથી. ક્યારેક ક્યારેક બહુ આ રીતની ફરિયાદ રજૂઆત થાય છે તો ગાડી એકાદી બે વાર આવે છે, 2-3 દિવસ આવે, પછી 10 12 દિવસ 15 દિવસ ગાડી આવતી નથી.